શ્રી સ્વામિનારાયણ મંદિર વડોદરામાં શ્રી રામાનંદ સ્વામીની ૨૮૬મી પ્રાગટ્ય જયંતિ જન્માષ્ટમી પર્વની થઈ ઉલ્લાસભેર ઉજવણી. શ્રી રામાનંદ સ્વામી પ્રાગટ્ય સંવત 1795ના શ્રાવણ વદ આઠમના રોજ અયોધ્યામાં થયો હતો. તેઓ બ્રાહ્મણ કુળમાં પ્રગટ્યા હતા. તેમના પિતાશ્રીનું નામ અજય વિપ્ર અને માતાનું નામ સુમિત હતું. તેઓનું બાળપણ નામ રામ શર્મા હતું. નાની ઉંમરમાં સંસારના બંધન તોડીને તેઓ ગૃહ ત્યાગ કરી સૌરાષ્ટ્રમાં જૂનાગઢમાં આવ્યા અને ત્યાંથી આત્માનંદ સ્વામી પાસેથી દીક્ષા લઈ રામાનંદ સ્વામી નામ ધારણ કર્યું. શ્રી રામાનંદ સ્વામી શ્રી સહજાનંદ સ્વામી સાથે 1 વર્ષ 5 માસ 16 દિવસ રહ્યા અને આ લોકમાં 63 વર્ષ 4 માસ અને 5 દિવસ રહી અનેક મુમુક્ષોને ભગવાન ઓળખાવ્યા અને મુમુક્ષોમાં સદાચાર, શીલ, સંસ્કાર, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિના બીજ વાવ્યા અને ત્યાર પછી એ બીજ શ્રી સ્વામિનારાયણ ભગવાનના પોષણે કરીને વટવૃક્ષ બન્યા. જન્માષ્ટમી પર્વ શ્રી સ્વામિનારાયણ ભગવાનના ગુરુ શ્રી રામાનંદ સ્વામીની ૨૮૬મી પ્રાગટ્ય જયંતિ તેમજ જીવન પ્રાણ અમજી બાપાશ્રી અને સદગુરુ શ્રી ઈશ્વરચરણદાસજી સ્વામી બાપાએ સંવત 1976માં જન્માષ્ટમી ઈસવીસન 1920માં ના રોજ સત્સંગ મહાસભાની સ્થાપના કરી અને તેમને આજે 105 વર્ષ થયા છે. તે અવસરે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત વડોદરા હરણી રોડ મુક્તજીવન સ્વામી બાપા માર્ગ સ્થિત શ્રી સ્વામિનારાયણ મંદિર આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી મહારાજની અનુજ્ઞાથી પૂર્વ મહંત શ્રી હરિકેશવદાસજી સ્વામી, મહંત શ્રી સનાતન સ્વરૂપદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીના સાનિધ્યમાં તેમજ મોટી સંખ્યામાં હરિભક્તોની ઉપસ્થિતિમાં ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે હરિકૃષ્ણ મહારાજ સમક્ષ વિવિધ મીઠાઈઓ અન્નકૂટ ધરાવી પારણિયામાં ઝુલાવીને ઉત્સવ કરવામાં આવ્યો હતો. પ્રાગટ્યની આરતી શ્રી હરિકેશવદાસજી સ્વામીએ ઉતારી હતી. ત્યારબાદ સૌને પ્રાગટ્ય જયંતિએ પંચાજીરીનો પ્રસાદ આપવામાં આવ્યો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વડોદરા, શ્રી મુક્તજીવન સ્વામી બાપા માર્ગ, હરણી રોડ ઉપર આવેલું શ્રી સ્વામિનારાયણ મંદિર, તેમાં આજે શ્રી રામાનંદ સ્વામીની 286મી પ્રાગટ્ય જયંતિ પણ ઉજવવામાં આવી હતી. સાથે સાથે જન્માષ્ટમીનો ઉત્સવ પણ ઉજવવામાં આવ્યો હતો, જેમાં અનેક હરિભક્તોએ લાભ લીધો હતો. જેમાં ઉત્સવ, ધૂન, કીર્તનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો અને તેમાં પંચાજીરીનો પ્રસાદ પણ સૌને આપવામાં આવ્યો હતો અને ધામધૂમથી જન્માષ્ટમીનો મહોત્સવ ઉજવ્યો હતો. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ. સાધુ શ્રી સનાતન સ્વરૂપદાસજી, ગુરુ શ્રી મુક્તજીવન સ્વામી બાપા.
Audio Jungle.